નવરાત્રિનો તહેવાર ભક્તિ અને શક્તિનો તહેવાર માનવામાં આવે છે. શક્તિ અને ભક્તિના પ્રતીક સમાન મા જગદંબાની આ ઉત્સવમાં ભક્તિભાવથી પૂજા કરવામાં આવે છે.
કહેવાય છે કે નવરાત્રિ દરમિયાન બાલિકાઓમાં મા દુર્ગાનું સ્વરૂપ હોય છે, ત્યારે ડીસામાં હિન્દુ યુવા સંગઠન દ્વારા નવદુર્ગા પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા નવજીવન સોસાયટીમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા મા દુર્ગાના સ્વરૂપ સમાન નાની બાલિકાઓની પૂજા કરવામાં આવી હતી. દીપકભાઈ કચ્છવાની આગેવાનીમાં યોજાયેલા આ કાર્યક્રમમાં હિન્દુ યુવા સંગઠનના અન્ય કાર્યકરો પણ જોડાયા હતા અને દુર્ગા સ્વરૂપ નાની બાલિકાઓની શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે દીપકભાઈ કછવા, મનોજભાઈ ઠાકોર, ગોલ્ડન ઠક્કર, હિતેશ રાજપૂત સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
નવજીવન સોસાયટીમાં છેલ્લા ચોત્રીસ વર્ષથી ચાલતું નવરાત્રિનું જે આયોજન છે, એમાં આજે અમે નવ દુર્ગાના પૂજન માટે અમને બોલાવ્યા. અમારું હિન્દુ યુવા સંગઠન આવી નવ દુર્ગાના પૂજન કરી અને આ લાભો અમને મળ્યો છે. અને બીજું કે ખાસ અમે ડીસાને ઘણી ખરા પાર્ટી પ્લોટમાં બધી જગ્યાએ ગરબાનું આયોજન જોયું, પણ આનાથી વિશેષ આયોજન અમને ક્યાંય જોવા મળ્યું નથી. હકીકતમાં જે ગરબા શેરીનું જે ગરબા જે શેરીઓમાં થાય છે, એ આગળ કળયુગના અંદર અત્યારે જે પાર્ટી પ્લોટના અંદર જે આયોજન થાય છે એનાથી વિશેષ આયોજન ગરબા શેરી હંમેશા શેરીઓમાં જ ગરબા થવા જોઈએ એવી અમારું આહવાન છે.